શું મિત્રો તમે જાણો છો, Zalawad ની આ ધરતી પર એક એવા સંત થઈ ગયા જેમના આશીર્વાદથી આજે પણ હજારો લોકોના દુઃખ દૂર થાય છે. આજે હું તમને લઈ જઈશ એક એવા પવિત્ર ધામમાં જ્યાં પથ્થરો પણ બોલે છે ભક્તિની ભાષા. શું તમે ક્યારેય સંત શ્રી દેશળ ભગત ધામની મુલાકાત લીધી છે? જો નથી લીધી તો તૈયાર થઈ જાઓ. આજના વ્લોગમાં હું તમને કરાવીશ આ ભવ્ય નવનિર્માણ પામેલા મંદિરના એવા દર્શન જે તમે પહેલા ક્યારેય નહીં કર્યા હોય. તો ચાલો દર્શન કરીએ સંત શ્રી દેશળ ભગત ધામના.
નમસ્કાર મિત્રો, તમારું મારા આજના નવા એવા વ્લોગમાં સ્વાગત છે. મિત્રો, હું છું તમારો દોસ્ત bhavesh vaghela અને મિત્રો આજે હું નવી જગ્યા પર આવી ગયો છું. મિત્રો, અત્યારે હું આવી ગયો છું Dhrangadhra ની એકદમ નજીકમાં આવેલ સંત શ્રી દેશળ ભગતના ધામમાં. જો આ છે એનો પ્રવેશદ્વાર, દેશળ ભગત ધામ Dhrangadhra. અને આ Dhrangadhra થી આપણે આગળ આવીને સુરેન્દ્રનગરવાળા રોડ ઉપર તો આપણને આ જોવા મળે છે આ ધામ. તો મસ્ત મજાનું પ્રવેશદ્વાર છે. તો ચાલો હવે આપણે અંદરની તરફ જઈએ અને કરીએ દેશળ ભગતના ધામના દર્શન. તો ચાલો મિત્રો અંદરની તરફ જઈએ.
મિત્રો, આ દેશળ ભગતનું ધામ વિશાળ પરિસર ધરાવતું આ ધામ છે અને આના લોકેશનની વાત કરીએ તો લોકેશન રહ્યું ને Dhrangadhra થી સુરેન્દ્રનગર જતા આશરે લગભગ ત્રણ કિલોમીટરનું અંતર કાપ્યા પછી આ દેશળ ભગતનું ધામ આવે છે. નજીકનું જિલ્લા મથકની વાત કરીએ તો સુરેન્દ્રનગર છે જિલ્લા મથક, અને નજીકનું તાલુકા Dhrangadhra છે અને નજીકનું રેલવે સ્ટેશન Dhrangadhra જ છે. અને તમે અહીં આવવા માટે ટ્રેન, બસ કે પ્રાઇવેટ વાહન દ્વારા સરળતાથી પહોંચી શકો ને તેવી આ આ જગ્યા છે. તો ચાલો મિત્રો હવે અંદરની તરફ જઈએ અને દેશળ ભગતના દર્શન કરી લઈએ અને પછી આપણે ઇતિહાસની પણ થોડીક ઝાંખી કરીશું. તો ચાલો, મંદિરમાં પ્રવેશ કરતા જ આપણને સૌ પ્રથમ જોવા મળે છે દેશળ ભગતની ભવ્ય મૂર્તિ બિરાજમાન. તેમની ભક્તિ અને ચમત્કારોની ગાથા આજે પણ આ વિસ્તારમાં ગવાય છે. મંદિરની કોતરણી અને એની સજાવટ જોઈને તમારું મન એકદમ પ્રફુલ્લિત થઈ જાય ને તેવું આ મંદિર છે. સંત દેશળ ભગત એક પરમ ભક્ત હતા. તેમણે પોતાના જીવન ભક્તિની સેવા માટે અર્પણ કર્યું હતું. આવું છે દેશળ ભગતનું શાંતિભર્યું ગર્ભગૃહ મંદિરનું. તો મિત્રો ચાલો સૌપ્રથમ આપણે બાજુમાં આવેલા તમામ દેવાલયના દર્શન કરી લઈએ. તો ચાલો કરી લઈએ દર્શન.
Dhrangadhra માં આવેલ આ સંત શ્રી દેશળ ભગતનું ધામ Zalawad પંથકનું એક અત્યંત આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર છે. સંત દેશળ ભગત એક પરમ શ્રદ્ધાળુ અને સિદ્ધ સંત હતા, જેમના ચમત્કારો અને ભક્તિની ગાથાઓ આખા Zalawad માં પ્રચલિત છે. Dhrangadhra માં આવેલી તેમની આ જગ્યાએ આજે પણ હજારો લોકો અહીં દર્શન કરવા માટે આવે છે અને આ જગ્યા જેટલી સુંદર છે તેટલો જ તેનો ઇતિહાસ પણ સુંદર છે, જે ઇતિહાસની વાતો આપણે આના પછીના વિડીયોમાં કરીશું. અને જો હજુ સુધી તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, જેથી તમને આના ઇતિહાસ વિશે પણ જાણવા મળે. તો ચાલો મિત્રો, મળીએ આગળના નેક્સ્ટ વિડીયોમાં.
તો ચાલો મિત્રો, આજના દિવસે દેશળ ભગત ધામમાં આવેલા જગ્યાના પવિત્ર એવા દર્શન કરી લીધા. અને મિત્રો, આજના દિવસનો આ વિડીયો તમને કેવો લાગ્યો ને તે કોમેન્ટ કરીને એકવાર અવશ્ય જણાવજો. અને જો આવા જ અવનવો વિડીયો જોવા માંગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આગળના નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.